દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત વોર્ડ નંબર છ અને સાતમાં દબાણ શાખાની ટીમ દ્વારા હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. vadodara મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ કામગીરી અંતર્ગત વિવિધ વોર્ડ વિસ્તારોની અંદર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આજરોજ વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર સાતમાં હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ફતેપુરાથી સંગમ ચાર રસ્તા સુધીના હંગામી દબાણો દૂર કરવા આવેલી પાલિકાની ટીમ દ્વારા અમુક જ લારીઓને ઉઠાવવામાં આવી હતી અને અમુક લારી તેમજ ગલ્લાઓને છોડી દેવાતા અનેક તર્ક વિતર્કો ઊભા થયા હતા. સંગમ ચાર રસ્તા નજીક ચણાની લારી ચલાવતા એક વ્યક્તિ પાસેથી રૂપિયા પંદરસો ભરાવી અને લારી ઉઠાવવામાં આવી ન હતી અને તેની બાજુમાં જ આવેલી શાકભાજીની લારીના ઉંમરલાયક વિધવા બેન કે જેઓ રોજે રોજ લાવી અને જીવન ગુજારે છે, તેઓ પૈસા ભરવા તૈયાર હોવા છતાં પણ તેમની લારી પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઉપાડી લેતા વાલા દલાલાની નીતિ અધિકારીઓને સ્પષ્ટ દેખાઈ આવી હતી.
આ જે હંગામી દબાણો છે તે હાલ પ્રોગ્રામ ઉપરની સૂચના અન્વયે દૂર કરવામાં આવેલ છે.
કયા કયા વિસ્તારથી ક્યાં રૂટ હતો?
ફતેપુરા ચાર રસ્તાથી સંગમ સુધીનો વિસ્તાર લેવામાં આવેલ છે.
આ પહેલા પણ લારીઓ હટાવવામાં આવી હતી, તે છતાં પણ ફરી લાગી છે.
હા, જે ઉપરથી સૂચનાઓ છે, દબાણ કરવામાં, હંગામી દબાણ કરવામાં આવે છે, એ પ્રમાણે પછી પ્રોગ્રામથી દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
કેટલી લારીઓ કબજે કરી અત્યારે?
હાલ બે લારીઓ કબજે કરેલી છે અને બીજો બોર્ડ ને એવું બધું કબજે કરેલું છે.
શું નામ છે?
ગોપાલભાઈ ભરવાડ, ભાડા ક્લાર્ક, વોર્ડ છ.